સાહેબનું સન્માન કરશે. બે મિનિટ સંગીત બંધ રાખજો. દિલીપજી કોટ, દિનેશજી દિનેશજી કોટ જો તો સ્ટેજ પર પધારે દિનેશજી અને તમામ. હવે એમના પછી એમના પછી વસંતજી સરપંચ પાટસણ, વસંતજી સરપંચ પાટસણ, એમનું સ્વાગત આરજે, એમનું સ્વાગત ગમનજી ઠાકોર કરશે કલ્યાણા ગમનજી. અરવિંદ ટૂંક સમયની અંદર ટૂંક સમયની અંદર સ્ટેજ પર પધારી રહ્યા છે ઠાકોર સમાજના પ્રમુખ શ્રી નવઘણજી મણાજી ઠાકોર. ટૂંક સમયમાં સ્ટેજ પર ટૂંક સમયમાં પધારી રહ્યા છે શ્રી લખન ઠાકોર. આપણા માનવતા કલાકાર શ્રી લખન ઠાકોર સ્ટેજ પર પધારી રહ્યા છે. અમારા પંકજ ઠાકોરને વિનંતી કરું કે એવા સંગીતના સુરોને અને ગીતોને આગળ વધાવશે ભાઈ શ્રી.
ભાઈ, પહેલા તો દરેકને વિનંતી કરીશું કે જે પણ કલાકાર મિત્રો હોય એમના સિવાય સ્ટેજ ઉપરથી તમામ મિત્રો નીચે ઉતરી જાય એવી દિલથી વિનંતી.
ભાઈ, આપણા ભોજનદાતા વાયકે ઝાલા સાહેબ હવે અહીંયાથી વિદાય લેશે અને એમનો ખૂબ ખૂબ આભાર છે.
અને મારા ભાઈબંધો માટે ગાવું સ્પેશિયલ ગીત, અમારા ઠાકોરો માટે ગાવું હોય ત્યારે. એ કાળા કાચ કાળી ગાડીઓ ફરીએ, રાજા છીએ અમે રાજા જેમ જીએ.
થતા જાય છે, જમીન વધતી નથી. તો આવનાર સમયની અંદર મિત્રો આપણા બાળકોને સારું ક્વોલિટી વાળું શિક્ષણ અપાવો, જેના માધ્યમથી આ આપણું બાળક આગળ જાય. મિત્રો, દીકરા દીકરીનો ભેદભાવ ભૂલી જેટલો હક દીકરાનો છે એટલો હક દીકરીનો છે. અને એક ભણેલી માતા સો શિક્ષકોની ગરજ સારે છે, ત્યારે આવનાર સમયની અંદર મિત્રો શિક્ષણ પર પણ ધ્યાન આપો. મિત્રો, અન્ય સમાજની દીકરી જો અન્ય સમાજની દીકરી આઈએએસ કે આઈપીએસ કે કલેક્ટર કે ડીએસપી બની શકતી હોય તો આ સમાજની અંદર પણ દીકરીઓની અંદર, દીકરાઓની અંદર સુષુપ્ત શક્તિઓ પડેલી છે. આ શક્તિઓ તમારે શીખે કે હું મારા દીકરા દીકરીને નિયમિત શાળાએ મોકલીશ અને સારું ક્વોલિટી વાળું શિક્ષણ અપાવીશ. મિત્રો, દરેકને નોકરી મળવાની નથી, પરંતુ એક સંકલ્પ કરીએ કે આપણા બાળકને કયા પ્રકારનો રસ છે, કયા પ્રકારની રુચિ છે, એવું વ્યવસાયલક્ષી વ્યવસાયલક્ષી શિક્ષણ અપાવીએ કે જેના માધ્યમથી આપણું બાળક સારો ધંધો રોજગાર કરી શકે અને આગળ જઈ શકે. સાથે સાથે વિનંતી કરું છું કે આ સમાજની અંદર નાના મોટા વ્યસનો છે, આજથી તમે આ સમૂહ
પ્રકાશ ઠાકોર,
અને
એમનું સ્વાગત અરવિંદજી કરશે.
અને એન્ડ સિંગર અમારે શિલ્પા ઠાકોર, એમનું સ્વાગત પણ બેન કરશે ફુલારથી.
અર્જુનજી ઠાકોર, અર્જુનજી ઠાકોર સ્ટેજ ઉપર બિરાજમાન થાય. અર્જુનજી ઠાકોર, અર્જુનજી ઠાકોર, એમનું સ્વાગત અમારે ડોક્ટર શ્રી દિલીપભાઈને વિનંતી કરું કે અર્જુનભાઈનું સ્વાગત કરશે ફુલહાર મોહન બેટાથી દિલીપભાઈ ડોક્ટર.
અને કલ્પેશભાઈ ઠાકોરનું સ્વાગત અમારે કરશે.
અને એમના પછી આપણે કલ્યાણના મહારાજ, કલ્યાણના મહારાજ ભૂદેવ આપણે વેદ ભગવાન એ બાપજીને વિનંતી કરું કે આગળ આવો.
અને હવે હવે અમારા સેલ્ફી સ્ટારના તમામ મેમ્બરોને નમ્ર વિનંતી કે ભાઈ અહીંયા આવી. હા, અમારે ભગત બહુ સારો સાથ સહકાર આપ્યો છે, કલણાના બકાજી ભગત, અમારા બકાજી ભગતનો આ ગ્રુપ દ્વારા.
અને ભાઈ ખાસ.